હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા વિડીયોમાં. તો આજે આપણે તમને જાણકારી આપવાની છે, આપણે જે ઓલું મગફળી ચોખ્ખું કરવાનું મશીન આવે ને destoner, એનો તમને રિવ્યૂ બતાવું. તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરતા હો પહેલાં. હાલો હું તમને બતાવું destoner. મિત્રો, જો અહીંયા આપણા બધા સાધન પડ્યા છે, જે આ બાજુ બધા રોટાવેટર પડ્યા છે ને આ આપણું પડ્યું અહીંયા destoner. આનો તમને ફૂલ રિવ્યૂ આપી દઉં. જો અહીંયા આના છે ને સિરિયલ નંબર ને બધું લખેલું છે. જો પાંત્રીસ એચપીથી મોટું ટ્રેક્ટર હોય ને એમાં હાલે. અને આનો વજન છે ચારસો એંસી, એટલે કે સમથિંગ આપણે કરી તો ચોવીસ મણ જેવો થાય. હવે જો અહીંયાથી તમે માંડવી નાખો ને, આમાં અંદર ચાયણો આપેલો છે ને એની માંડવી અડધી ધૂળ ચડે ને સીધી જ આમાં નીકળી જાય, અહીંયાથી સીધી અહીંયા આવી જાય આમાં. અને મિત્રો જો આ રહી ને ટૂંકમાં આખી મૂવેબલ સિસ્ટમ આમ ચાયણા જે ચલાવી રાખે, આપણે જે સાદું હોલર હોય ને એવી સિસ્ટમ છે આમાં. અને અહીંયાથી જો આ છે એર લેવાની બારી, એમાં જારી મારેલી છે.
નથી ખોલતો.
અહીંયાથી આપણે જે આ હવા વધઘટ કરવી હોય ને એનું સેટિંગ થઈ શકે. આખી જો આ મૂવેબલ સિસ્ટમ છે. અહીંયાથી જો આ ઝીણો ચાયણો છે, ટૂંકમાં જો વાંથી મગફળી પડે, આ ચાયણામાં છે ને થોડી થોડી જ આમ હવા આવતી હોય. માંડવી બધી જો અહીંયા આવેલી આવે, આમાં જે કાંકરા અને ધૂળ ને બધું હોય ને પડી જાય એમાં, ડાયરેક્ટ આમાં આવી જાય આ ભૂંગળામાં. મગફળી સીધી જો અહીંયા નીકળે ને આમાં ફૂલે ફૂલ હવા આવતી હોય. ટૂંકમાં મગફળી ફૂલ હવા આવે ને એટલે ડાખરા બાખરા બધા હેઠા પડી જાય આ બાજુ. આ બાજુની તમને સિસ્ટમ બતાડી દઉં. જો આ ડાયરેક્ટ ટ્રેક્ટરમાં જૂતી જાય.
અહીંયા જોતી જાય.
આ છે એની પીટીયુ સિસ્ટમ પાંચસો ચાલીસ આરપીએમ ઉપર. આ બાજુ જો વિન્ડો બારી છે, અહીંયાથી આપણે હવા વધઘટ કરવી હોય ને તો થઈ શકે. આ ટાઈપની ટૂંક આખમાં સિસ્ટમ છે.
અહીંયા હે ઉભવાની.
આ પાટિયું ખોલતા ટૂંકમાં જો મિત્રો આ પાટિયું નહીં આ રીતનું ખુલી જાય. આ ભાઈ જો અહીંયા ઊભા રહી ગયા અમારે આ રીતના. આની વધુ જાણકારી જોતી હોય તો તમને કોન્ટેક નંબર નીચે આપી દઉં હું. તો મિત્રો તમને આ ડેસ્ટોનરની તો માહિતી આપી દીધી ને, હવે તમને રોટાવેટરની ભેગી માહિતી આપી દઉં. જો આ અહીંયા આખું મોડલ નંબર આપેલું છે, પિસ્તાલીસથી પંચાવન એચપીનું ટ્રેક્ટર હોય ને એમાં હાલે પાંચસો ચાલીસ આરપીએમ ઉપર. આનો વજન ને બધું આમાં ડિટેલ ટોટલ આપેલી છે, જ્યારે તમે ટેલી કરી લેજો. જો યુવા રેગ્યુલર છ ફૂટ બેતાલીસ બ્લેડનું આ રોટાવેટર છે. આનો આખો તમને રિવ્યુ આપી દઉં. ટોટલ આની બ્લેડું છે ને બેતાલીસ આવે ને, જો આની બ્લેડું આ બધી આમ ક્રોસમાં આવે એટલે ડાયરેક્ટ થડકો ના મારે. અને કંપનીની જો ઓરિજિનલ જ બ્લેડ છે, એમાં પણ સિલ્વરનો માર્ક મારે. અને છેલ્લી થાળી છે ને એમાંય ત્રણ બ્લેડું છે. ટૂંકમાં છ છ બ્લેડવાળી છ થાળી છે, ત્રણ બ્લેડવાળી બે થાળી છે. અહીંયા જો આ બધા આખા સિરિયલ નંબર આપેલા છે, કારણ કે એમાં સબસિડી જોતી હોય ને તમારે તો મળી જાય. અને મિત્રો જો આમાં છે ને આ ધરો રહ્યો ને આખે આખો આવે. જો આમાં વચ્ચે ક્યાંય ટૂંકમાં આમ ખાલું નથી, ઘણી કંપનીમાં આવું નથી આવતું. હવે તમને આખું જ આ ઘોડી ફિટિંગ કરવાનું ને એવું તમને રોટાવેટર બતાડું, એકાદું પડ્યું હોય તો અહીંયા આ રહ્યું. જો આ ટાઈપની ઘોડી આવે આખી.
તો મિત્રો, આના ગેરબોક્સની આપણે વાત કરીએ ને તો જો અહીંયા તમે છ બોલ ખોલો ને એટલે અહીંયા બે ગેરબોક્સ મળી જાય. એને ખાલી આ કાઢીને આ બાજુ આમ ચેન્જ કરો ને એટલે આના આરપીએમ છે ને એ ચેન્જ થઈ જાય. ટૂંકમાં જો આરપીએમનો આખો લોગો છે. આટલી આટલી સ્પીડમાં તમે આનું શું કહેવાય સેટિંગ કરી શકો. અત્યારે મલ્ટિપલ સ્પીડ જો આની સેટ કરેલા આવે. મિત્રો, જો આ રહ્યું ને ગેરબોક્સ, આની દોઢ વર્ષની ગેરંટી મળી જાય આમાં. આપણે ગેર ચક્કર કે કાંઈ ભૂવાઈ જાય ને તો ટૂંકમાં કંપની તમને નવા સ્પેર પાર્ટ આપી દે, આખું ગેરબોક્સ ન બદલે. ટૂંકમાં આ રીતનું આખું બધી રોટાવેટર છે ને જો આપણે આની એજન્સી છે એના કોન્ટેક્ટ નંબર તમને નીચે આપી દઉં છું. તો ફાઇનલ મિત્રો, તમને આ મગફળી ચોખ્ખું કરવાનું ડેસ્ટોનર અને રોટાવેટરનો રિવ્યૂ આપી દીધો. રિવ્યૂ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરી નાખજો અને વધારે જાણકારી જોતી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, કોન્ટેક્ટ કરી લેજો એટલે તમને બધી જાણકારી મળી જશે. અને તમારે આ ઓલ ઓલ ગુજરાતમાં બધી આની ડીલરશીપ આપેલી છે, એટલે ગમે ત્યાં તમને આજુબાજુમાંથી હેલું પડે ત્યાંથી તમને મળી જાય. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું અને મળશું એક નવા vlog વિડીયોમાં. તો આપણી ચેનલને એક લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ એક નવા vlog વિડીયોમાં. બાય.